હર હર મહાદેવ મિત્રો, નવા દિવસે નવો વ્લોગ ચાલુ થઈ ગયો અને અત્યારના વાગે રે હાથ. અને અત્યારે એને મોહન એને ગોદડામાં ઢરી ગયો હે, ગોદડો હાંકેલતો હાંકેલતો. અને સુરેશ એને ગોદડો હાંકેલીને ગયો હે અને મોહન એ ગોદડામાં ઢરી ગયો હે. અને હવાના કામ ઈ જોઈએ ગોદડા હાંકેલવાનું. નીકર જો નીકળતા નથી, જેમ કેમ ઈંડા પુરાઈ ગયો એ રીત પુરાઈ ગયો હે. જો મોહન અહીંયા હે, અહીંયા થોડો.
યો આંચીનો.
હવાના ઉઠતા ઉઠતા હોય તો આપણે એ જ કામ હોય કે પહેલાં તો પંખો બંધ કરવાનું, પછી આ સુરેશને ને મોહનને બેન ઉઠાડવાનું કામકાજ કરવાનું.
પછી આજે હવાના થંબનેલ બનાવવાની. રાત બધી નવરા હોય તાર કઈ કરે નહીં.
10:30 વાગે વિડીયો એડિટ કરવા માંડ્યા હતા અને 11 વાગે માંડ વિડીયો એડિટ થઈ રહ્યો છે. અને આ કે વિડીયો એડિટ નથી કરતા.
वाह वाह, क्या बात है! इसके लिए तो 21 तोपों की सलामी।
21 તોપો की सलामी देनी चाहिए आपको. પહેલે ઊભો છો ને ગાદલા ગોદડા હાંકે.
નહીં હો ભાઈ, મસ્તી નહીં करने का क्या? તો મિત્રો, અમારે હાફરો નહીં આવે, અહીંયા આવે, અહીંયા હાફરો, અહીંયા લઈ આવે. મિત્રો, અમારે આવી રીતે છે ને વઢવણ થતી હોય છે. વઢવણ સારી લાગતી હોય તો સબસ્ક્રાઇબ કરીને હાફરી કમેન્ટ કરી દેજો કે વઢવણ જોવાની છે તો આપણે રોજ વઢશું.
<laughs> ના ના, રોજ નહીં વઢી. આ તો ખાલી કહેતો હોય,
ભાઈ.
આ અમાર ગાંડો હે થોડોક.
યા ઉમરાન મલિક ખાન.
ઉમરાન મલિક ખાન. ઠામ ઠામ.
મિત્રો, આને મારે ચપ્પલ વીખી નાખ્યું હે. આમ જો.
ના.
એક ગયો. ચપ્પલ મૂકો. સીધો કેમેરા.
ઉઈ.
કોણ?
તો હે ને અહીંયા લડાઈ થઈ ગઈ છે ચપલાથી. અને હે ને આ ચપ્પલ રહીને મોહન આવે દેવા. સમજો, બે પગ વચ્ચે કાઢી નાખીએ.
આજે સીધી કેમેરા.
કેમેરામાં તારું પન્નું હે હણવામાં. રે ભરે. તો હાલો, આગળ મળીએ તમને.
વાગોમાં થઈ ગયા 7:30 અને અત્યારે અમે બંને ભાઈ આવી ગયા ઘરમાં, રૂમમાં, કારણ કે અહીંયા મિની બ્લોગની આપણે સ્ક્રિપ્ટ લખવાની છે. બોલ પેન એની બુક તૈયાર છે. હું બોલતો જાઉં અને દિનેશભાઈ સ્ક્રિપ્ટ લખતા જાય. અમે પહેલાં સ્ક્રિપ્ટ લખી લઈએ, પછી તમારે બતાવી કેવી લખી આપણે સ્ક્રિપ્ટ. તો 2-3 દિવસની અંદર મિની બ્લોગ આવી જવાનું, એડિટ અને થંબનેલ બમનેલ કરીને. તો વિડીયો લાઈક કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરતા રહો મિત્રો. ચંગા ભલા સી મેં તો લૂટ ફૂટ ગયા ઓ મન્નુ.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, વાગે અત્યારે 8:30 ને આપણે અત્યારે મોટર ચાલુ કરાવી દીધી છે, કેમ કે આંબા ક્યારો રહ્યું, આપણે બધો બાકી હતો પાવાનું અને આંબાવાર ક્યારો બાકી હતો ને આપણે પીપરો પર બાકી હતો, એટલે આપણે આંબાવામાં ચાલુ કરી નાખ્યો પાણી. તો વિડીયો એન્ડ સુધી બને રહેજો. અહીંયા ઘણે પણ આમ દાંત કાઢે રહ્યો વિડીયો બનાવી એટલે હમ સિક્રેટ તરફ દેખ ગયા ઉસકો. તો મિત્રો, અત્યારે ને આપણે અત્યારે કૂટે ધકાવવાનો, કેમ કે ને આ કોકના વાડીને જાય ને હા પોહાય નહીં આપણને, એટલે આ ઢગલો રહે ને આપણે બધું અહીંયાથી લઈ આવીને આમ રાખવાનું છે અને હળા કરવાની આ મોટી મોટી પીપરના ધકી જાય એની ધ્યાન રાખવાની ખાસ. અને આપણે હે ને એ કૂટો લઈ લઈએ પેલો અને પછી આપણે ધક્કા કરે મીકી હરી અને આ પીપરને મીકી પછી આમ.
અને દિનેશભાઈને હરી કરતા બોરી આવડે, હરી મેકતા હો, સોરી, હરી કરતા, હરી કરતા.
હા, હરી કરતા નથી આવડતા
અને ગણે હો પાણી વારે, વાહ વાહ, ફાઇનલી વરિયારી કાઢી લીધી હે અને પાણી વારે કે ગણે હો.
હે ને. કચરો આપણા દેશમાં પોહાય નહીં. મોદીજીએ કીધો હે સ્વચ્છ ભારત સ્વચ્છ ભારત. તો હે ને પેલા દખાવી દી. હાલો, આને બાકા હે ને ખીચામાં પડી હે, એક બે માં એક ઉકી હરી મેલવાની હે, તો એક ઉકી હરી મેલી દઈએ એટલે કચરો થાય આપણું દેશમાંથી ઓછો. ધુવાડા નીકળવા મની ગયા હે. ક્યાં પેટ્રોલ નખાયેલા આ નંબર. મિત્રો, ગણીઓ કહે કે પેટ્રોલ નાખ, પેટ્રોલ નખાય, પણ ધખી ગયું, ધખવા મળી ગઈ એમને. તો જો તો કહે ને ક્યારેક આવા લાગે ને ક્યારેક આવા લાગે, અમને નથી પતિ કયો આ લાગે. જો થઈ ગઈ ને હેડા. હવે આપણે હેને ઓન ધખાવાની, ઓન ધખાવી દઈએ પહેલે, આ ધખી જાય ને પછી. અને મારા પણ સુરેશ આવી ગયા બે હોન્ડા લઈને, ટ્રેક્ટર ઘાટડીને મેકી દે તો હે ને ધખવા દઈએ આને. હે ને પહેલા ઓન ધખાવી નહીં. હાલો,
તો જો મિત્રો, દિનેશભાઈને હરગતા આવડે, ધક્કા હરી કરતા આવડે બહુ બધી.
હરી કરતા નથી આવડતી, પણ આ કચરા હરીઓ કરતા નહીં આવડતી, હું કચરો ધખાવવો પડે ને.
આ પાણી કરતા આવડે, હરી કરતા.
જો હું નારદીયો નથી. તો મિત્રો, આ ઢગલો ફાઇનલી આપણે ધખાવી દીધો છે અને એવું ધખો આવી ગયો છે ઓલમોસ્ટ, અને થોડો થોડો રહ્યો છે સાઈડ સાઈડમાં, એને આપણે ગદા ગદા કરીને બધો ધખાવી નાખવાનું હોય. ને આજે ધખતો જાય રહ્યો વાલાક છે ને એટલે મોટી હળા થાય આમાંથી, એટલે આપણે સેટા જઈએ ને તાપ આવે રહ્યો. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. હાલો, હા, તો ફાઇનલી મિત્રો 10 વાગી ગયા ને આપણે રોટલા ખાઈ લીધા છે ને મોહન નહીં જવાનું હોય એના પાણી વાળા માટે. તો એને હે ને 4-5 પાવા જવાની, ચારની આખે આખા ઈંડા પાવા જવાના હે એને.
ના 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 મીઠિયા, ના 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 ના, 4 5 ઓનલી ઓન 4 5.
તો કેટલા પાવાના? તો મિત્રો આવી ગયા ભેહું પાવા નાની. જો હું જેમ જેમ આગળ જાઉં ને એની આ મોઢો રે કેટલો ઊંચો થશે, નીચે કરો મોઢો. હાલો, ભેહું પાવા મની ફાઇનલી. ઢેટે ઢેટે.
તો ફાઇનલી મિત્રો બધી ભેંસ પવાઈ ગઈ હોય, પોતપોતાના ખીલે બધાને કરી નાખી અને સુરત અત્યારે નીરે રહ્યો ચરો. અને અત્યારે શું કામ થઈ ગયો ખબર? આ ઘેટો મારે નુકસાન કર્યામાં ક્યાં આ પાછળ રહેતો જ નથી. અને હે ને ખીલો ભાંગી નાખ્યો હતો. હવે હે ને કાંઈ નહીં, આ બીજો ખીલો અહીંયા ખોડવો પડશે, ટામી લઈ આવી પડશે. આજુ કે ગાય એક રૂખે નાખ્યો હતો તેમાં ટામી નાખી દીધી છે, આમાં ટામી નાખવી પડશે. હાલો, વાગે અત્યારે 6:30 આપણે આવી ગયા વરિયાળી કાઢવા માટે. અને વરિયાળી કેટલી બાકી બરાબર? વરિયાળી આપણે અહીંયાથી બાકી છે, આ બધી બાકી છે આપણા વાળી. અને હાર્વેસ્ટર હાલે રહ્યો આપણું અહીંયા. અને હાર્વેસ્ટર હાકે વાળો છે મોહન. અને મોહન અત્યારે ઈખેરો હાર્વેસ્ટર કેવો હાલે કે નથી હાલતો સીટમાં છે. અને જો આપણે વીડિયો બનાવી અત્યારે અને આપણે પાણી ટાંકામાં તો થઈ રહ્યો અત્યારે. આપણે આવી ગયા ડાયરેક્ટ સીધા વરિયાળીમાં. તો રિવ્યુ લઈએ મોહનનો કેવો હાર્વેસ્ટર હાલે એનાથી. હાલો. અને આપણે હે ને એકવાર એક ટાંકી ભરાઈ ગઈ તો એક ટાંકી આપણે નાખી દીધી ટ્રેક્ટરમાં. અને ટ્રેક્ટર આપણે આપણું અહીંયા અને આપણી જીપ પડી અહીંયા. અને જીપમાં આપણે લઈ આવ્યા હતા મુલઈ અને ટ્રેક્ટર લઈ આવી વરિયાળી નાખવા માટે. હાલો, આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હા, તો મિત્રો આવી ગયા છે આપણને આગળથી વ્યૂ લેવા માટે ને આટલી વરિયાળી રહી છે આપણે કાઢવાની. અને મામા અમીરો હે ને આગળ ઊભા હે અહીંયા. અને મોહન હેવી ડ્રાઈવર હે, આ કેરો હાર્વેસ્ટર અને મામ પ્રભુનો હાર્વેસ્ટર હે. અને આ હે ને બધા આદિવાસી મુલઈ છે બધા. ને બપોરના કામ મૂકી દીધો ને અત્યારે આપણે લઈ આવી સાંજકના ટાઈમે. ને તો હાલો, આપણે મોહન કન જઈએ ઉहाँ. અને હે ને મા મમ્મી હે ને એને શિખામણ દે કેવી રીતે કેવી રીતે ટ્રેક્ટર હાંકવો. ઓમે હે તો સોનાલિકા ટ્રેક્ટર, પણ ઓમે ચડાવી દીધો ઢાંચો, નીચે ઢાંચો નાખી દીધો હે, માથે ટ્રેક્ટર ચડાવી દીધો હે, એટલે બની ગયો હાર્વેસ્ટર. હા, તો ફાઇનલી મોહન આવી ગયો હાર્વેસ્ટર માથે નીચો. અને મોહન, કેવો હાલે હાર્વેસ્ટર?
હાર્વેસ્ટર અસલ તો હાલે છે. પેલા લોમાં હાંકવાનું છે અને બાકી જોવાનું છે કે આગળ હુપડામાં હુપડા કરે કોઈ માણસ કે વ્યક્તિ કે પથારો નાખવા આવે એની જ્યાં ખાસ ધ્યાન રાખવાની અને ખાસ ધ્યાન એ રાખવાની છે કે પથારો નીલો હોય તો ઝપાટ ઝપાટ હે ને અંદર જાયા વરણ બંધ કરી નાખવો, એ ખાસ ધ્યાન રાખવી જોઈએ. બાકી મસ્ત એકદમ હાલે છે, તમે કોક દી ટ્રાય કરજો.
હા, તો આ તો મોહનનો રિવ્યુ, વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો.